શુભ સવાર મિત્રો, આજે આપણે અધ્યાય ત્રણનો તેતાલીસમો શ્લોક સમજીશું. એવં બુદ્ધે પરમ બુદ્ધ્વા સંસ્થભ્યાત્માન માત્મના જહિ શત્રુ મહાબાહો કામરૂપમ દુરાસદમ. એ રીતે હે મહાબાહુ અર્જુન, મનુષ્ય પોતાની ભૌતિક ઇન્દ્રિયો, મન તથા બુદ્ધિથી પર જાણીને અને મનને વિવેકયુક્ત આધ્યાત્મિક બુદ્ધિ કૃષ્ણ ભાવનામૃતથી સ્થિર કરીને આધ્યાત્મિક શક્તિ વડે આ સદા અતૃપ્ત કે અસંતોષી કામરૂપી શત્રુને જીતી લેવો જોઈએ. ભગવદ્ ગીતાનો આ ત્રીજો અધ્યાય નિર્ણયાત્મક રીતે નિર્દેશ છે, જે મનુષ્ય વિશેષ શૂન્યવાદને અંતિમ ધ્યેય માન્યા વિના પોતાને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના સનાતન સેવક સમજીને કૃષ્ણ ભાવનામૃતમાં જોડાઈ જવું જોઈએ. મન જીવનના ભૌતિક અસ્તિત્વમાં મનુષ્ય બેશક કામવૃત્તિ તથા ભૌતિક પ્રકૃતિની સંપત્તિ પર પ્રભુત્વ જમાવવાની ઈચ્છાથી પ્રભાવિત રહે છે. પ્રભુત્વ તથા ઇન્દ્રિય તૃપ્તિ કરવાની ઈચ્છા બદ્ધ જીવના સૌથી પ્રબળ શત્રુ છે, પરંતુ કૃષ્ણ ભક્તિની શક્તિ દ્વારા મનુષ્ય ભૌતિક ઇન્દ્રિયો, મન તથા બુદ્ધિને નિયંત્રણમાં રાખી શકે છે. આ માટે મનુષ્ય સહસા પોતાના નિયત કર્તવ્ય કર્મ અટકાવી દેવાની જરૂર નથી, પરંતુ ધીરે ધીરે કૃષ્ણ ભાવનામૃતમાં વિકાસ સાધીને ભૌતિક ઇન્દ્રિયો તથા મનથી પ્રભાવિત થયા વિના પોતાના શુદ્ધ સ્વરૂપ પ્રત્યે દોરવાયેલી સ્થિતિ સ્થિર બુદ્ધિ દ્વારા તે દિવ્ય અવસ્થામાં સ્થિત થઈ શકે છે. આજ તો આ અધ્યાયનો સમગ્ર બોધ છે. ભૌતિક જીવનની અપક્વ અવસ્થામાં તાત્વિક ચિંતન તથા યોગાસનોની કહેવાતી સાધનાથી ઇન્દ્રિય નિગ્રહ કરવાના કૃત્રિમ પ્રયાસો દ્વારા મનુષ્યને આધ્યાત્મિક જીવન પ્રતિ વિકાસ સાધવામાં સહાય મળતી નથી. તેથી તેને શ્રેષ્ઠ બુદ્ધિ દ્વારા કૃષ્ણ ભાવનામાં શિક્ષિત કરવો જોઈએ. આમ શ્રીમદ ભગવદ્ ગીતાનો કર્મયોગ નામનો તૃતીય અધ્યાય પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી આપણે અધ્યાય ચારથી શરૂઆત કરીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.